સુરત શહેરમાં વિવિધ જગ્યાએથી તિરંગા યાત્રા નીકળી રહી છે. આવનારા 15મી ઓગસ્ટના રાષ્ટ્રીય પર્વ નિમિત્તે રાષ્ટ્રભક્તિના રંગે શહેર આખું રંગાઈ ગયું છે, ત્યારે નવયુગ આર્ટસ કોલેજ અને એનસીસીના વિદ્યાર્થીઓ ભેગા મળી એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં કોલેજના પ્રિન્સિપાલ મોદી ઉપરાંત પ્રોફેસર ચૌધરી, ભાવસાર સહિત મોટી સંખ્યામાં કોલેજના વિદ્યાર્થી ભાઈ બહેનો અને કોલેજના બીજા પ્રોફેસરો પણ આ યાત્રામાં જોડાયા હતા. આ યાત્રા નવયુગ આર્ટ્સ કોલેજથી નીકળી રાંદેર રોડમાં વિવિધ વિસ્તારમાં ફરી નવયુગ કોલેજ ખાતે પરત થઈ હતી.
હું નવયુગ વિદ્યાભવન ટ્રસ્ટ સંચાલિત નવયુગ આર્ટ્સ કોલેજના ઇન્ચાર્જ આચાર્ય ડૉક્ટર ચેતનકુમાર મોદી બોલી રહ્યો છું.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો કોલેજ?
આજે આ વિદ્યાર્થીઓમાં દેશભક્તિ અને રાષ્ટ્રભક્તિ જાગી ઉઠે અને આજે સોશિયલ મીડિયામાં જ્યારે આ વિદ્યાર્થીઓ જોડાયેલા હોય છે, એ લોકો માટે આ તિરંગા યાત્રા બહુ જરૂરી છે, કારણ કે આ વિદ્યાર્થીઓ સોશિયલ મીડિયામાં એટલા બધા એક્ટિવેટ થઈ ગયા છે કે એ લોકો માટે હવે આ તિરંગા યાત્રા અને તિરંગાનું શું મહત્વ છે એ બહુ જરૂરી છે. અને આવી તિરંગા યાત્રા દર વર્ષે નીકળે અને એ તિરંગા યાત્રાના ઉપક્રમે વિદ્યાર્થીઓમાં દેશભક્તિ જાગે એ બહુ જરૂરી છે.
રાષ્ટ્રીય સેવા યોજના અંતર્ગત સમાજ ઉપયોગી બીજા શું કામ કરો છો?
રાષ્ટ્રીય સેવા યોજનાના ઉપક્રમે અમે જુદી જુદી સ્પર્ધાઓ રાખીએ છીએ. અમે અત્યારે થેલેસેમિયાનો ટેસ્ટનો કાર્યક્રમ રાખ્યો. ભવિષ્યમાં અમે રક્તદાન શિબિર પણ કરીશું અને જુદા જુદા કાર્યક્રમો અમે આખા વર્ષ દરમિયાન કરીએ છીએ. તિરંગા વિશે વાત કરવા માંગુ છું કે તિરંગા એ આપણી શાન અને બલિદાનનું એક પ્રતીક છે. એના નીચે આપણે બધા ભારતીય વાસીઓ જે છે, ભારતવાસીઓ જે છે, એ ખુદને સુરક્ષિત માને છે અને એક ગૌરવનો અનુભવ આપણે કરીએ છીએ. તિરંગામાં ત્રણ રંગનું ખાસ મહત્વ આપણે જોઈ શકીએ છીએ. કેસરીયો રંગ જે છે એ બલિદાનનું પ્રતીક છે અને આ રંગ રાષ્ટ્ર પ્રત્યે હિંમત અને નિસ્વાર્થ ભાવના દર્શાવે છે. સફેદ રંગ જે છે શાંતિ અને ઈમાનદારીનું પ્રતીક છે. લીલો રંગ જે છે એ વિશ્વાસ અને ખુશાલી અને સમૃદ્ધિ અને પ્રગતિનું પ્રતીક છે. આ ઉપરાંત વચ્ચે આવેલું જે અશોક ચક્ર છે એ એકતાનું પ્રતીક છે. એ દર્શાવે છે કે દેશના તમામ લોકો હળીમળીને રહેવું જોઈએ. દર વર્ષે આપણે સ્વતંત્રતા દિવસ અને ગણતંત્ર દિવસ પર રાષ્ટ્રીય ઝંડાને ખૂબ આદરથી ફરકાવવામાં આવે છે અને 21 તોપની સલામી અપાય છે. એ સેના અને ભારતીયનું એક સન્માન કરી રહ્યું છે. એટલે આપણે પણ દર વર્ષે આ રીતે તિરંગા યાત્રા કરીને આપણા રાષ્ટ્રધ્વજનું અને આપણા ભારતનું સન્માન કરવું જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે.